નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna20motasamachar. ગુજરાતમાં આગામી 6 દિવસ દરમિયાન મધ્યમથી હળવો વરસાદ વરસી શકે છે. આ માટે હવામાન વિભાગે આગાહી કરી છે કે કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓને છોડીને રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારમાં ચોમાસાનો વરસાદ વરસશે. ચોમાસું રાજ્યમાં બેઠું છે અને હવે માહોલ જામવાની સ્થિતિ જોવા મળી રહી છે. શરૂઆતના વરસાદ દરમિયાન જ કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ વરસી શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને લઈ રાજ્યમાં વરસાદી માહોલ જામી શકે છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલો, ચીફ જસ્ટિસે હાઈકોર્ટમાં સુનાવણીમાં મોક ડ્રીલ અંગે ટકોર કરી હતી. હાઈકોર્ટે ટકોર કરતા કહ્યું કે આગ લાગે કે દુર્ઘટના સમયે કયા પગલાં લેવા તેની કોઈને સમજ કે જાણ જ નથી. તે બાબતને ઉજાગર કરતા હાઈકોર્ટે કહ્યું કે શાળાઓમાં મોક ડ્રીલ થતી નથી, હાઈકોર્ટમાં પણ મોક ડ્રીલ જોઈ નથી. જો આગ લાગે તો શું કરવું તેની કોઈને ખબર જ નથી હોતી. મોક ડ્રીલ થાય તો પણ શનિવારે થાય છે, જેનો કોઈ અર્થ જ સરતો નથી. આગ લાગે તો ફાયર ફાઇટર તે સ્થળ સુધી પહોંચી શકશે કે નહીં તે અંગેની કોણ તપાસ કરશે? અધિકારીઓને પણ આડે હાથે લેતા હાઈકોર્ટે ટકોર કરી કે મોટા અધિકારીઓ સામે પગલાં લઈને દાખલો બેસાડવો પડશે. હેડ ઓફ ઇન્સ્ટિટ્યુશન હોવાને કારણે તમામ ઘટનામાં કમિશનર જ જવાબદાર ગણાશે. અમરેલીના સુરગપરામાં 1.5 વર્ષીય બાળકી બોરવેલમાં પડી. અંદાજે 12:30 વાગ્યે રમતા રમતા બાળકી પડી ગઈ છે. 45થી 50 ફૂટ ઊંડે ફસાઈ બાળકી. આરોગ્ય, ફાયર, પોલીસ દ્વારા બચાવ કાર્ય શરૂ કર્યું છે. 108ની ટીમે બોરવેલમાં ઓક્સિજન સપ્લાય કર્યું. ફાયરની ટીમે બોરવેલમાં કેમેરા ગોઠવ્યા છે. બોરની અંદરના બાળકીના કેમેરાના વિઝ્યુઅલ સામે આવ્યા છે. બાળકીના માથા પર માટી પડી છે. ફાયર વિભાગ દ્વારા રોબોટથી બાળકીના માથાની પકડ કરી છે. મજબૂત પકડ કર્યા બાદ બાળકીનું રેસ્ક્યુ કરાશે. પ્રાંત અધિકારી, એમએલએ, સાંસદ પણ સ્થળે પહોંચ્યા છે. એનડીઆરએફની ટીમ પણ બોલાવાઈ છે. રોબોટની મદદથી બાળકીને કાઢવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રોબોટને બોરવેલમાં મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જીવન મરણ વચ્ચે આરોહી ઝોલા ખાઈ રહી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. તંત્ર હવે આ બાળકી જીવતી બહાર આવે તેવી આશા લગાવીને બેઠું છે, પરંતુ ખુલ્લા બોરવેલને કારણે થતા આવા અકસ્માત ક્યારે અટકશે તે મુખ્ય પ્રશ્ન છે. રાજકોટ શહેરમાં અવારનવાર મારામારી તેમજ વાહનોમાં સ્ટન્ટ કરવાની ઘટનાઓ સામે આવતી રહે છે. આ ઘટનાઓનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ પણ ધંધે લાગે છે. એવામાં રાજકોટના રૈયા ચોકડી પાસે મોડી રાત્રિના પ્રેમ સંબંધ મામલે બે યુવતી અને એક યુવક વચ્ચે સરા જાહેર મારામારી થઈ હતી. આ દરમિયાન એક યુવાને એક યુવતીને છરીનો ઘા ઝીકી દીધો હતો. આ બનાવનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ ઘટનામાં યુનિવર્સિટી પોલીસના સ્ટાફે વધુ તપાસ શરૂ કરી હવે ગુનો નોંધવાની કાર્યવાહી આદરી છે.
બનાસકાંઠામાં ખેડૂતો ઉનાળામાં અને ચોમાસામાં મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કરતા હોય છે. અત્યારે ઉનાળુ મગફળીનું ખેડૂતો ઉત્પાદન મેળવી રહ્યા છે અને મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની મગફળી લઈ ડીસા માર્કેટયાર્ડમાં વેચવા માટે આવી રહ્યા છે. અત્યારે દરરોજની 40,000 કરતા વધુ બોરીની ડીસા માર્કેટમાં આવક નોંધાઈ રહી છે. પ્રતિ 20 કિલોના ભાવ 1200થી લઈ 1411 રૂપિયાના મળી રહ્યા છે. આ સાથે જ ડીસાની મગફળી ગુજરાતના દરેક જિલ્લામાં અને દેશ વિદેશમાં તેની માંગ ઉઠવા પામી છે. વડોદરાના અલગ અલગ 4 પોલીસ મથકના છેલ્લા 4 વર્ષ દરમિયાન પડાયેલ 3.5 કરોડના વિદેશી દારૂના મુદ્દામાલનો આજે નાશ કરવામાં આવ્યો છે. દારૂનો નાશ કરતી વખતે 2 બુલડોઝર આગની ઝપેટમાં આવી જતા ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમે સ્થળ પર પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. ટ્રાફિકના નિયમોને લઈને સમયાંતરે ટ્રાફિક પોલીસ અને સરકાર દ્વારા વાહન ચાલકોને સૂચના આપી નિયમોનું પાલન કરવા માટે કહેવામાં આવે છે. જો આ નિયમોનું પાલન ન થાય તો તેના માટે દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. તેમ છતાં પણ ઘણા વાહન ચાલકો નિયમોનું એસીતેસી કરીને જલ્દી નીકળવાની લહાઈમાં ટ્રાફિક સિગ્નલ તોડીને ભાગતા હોય છે, જેના કારણે ઘણીવાર ગંભીર અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે હવે ફરી એકવાર રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટ્રાફિક નિયમોને લઈને મોટું નિવેદન આપ્યું છે. હર્ષ સંઘવીએ સુરત ટ્રાફિકને લઈને પોલીસને સૂચન કર્યું છે. ગૃહમંત્રીએ શહેરમાં સતત નિયમોના ભંગ કરતા લોકોના લાયસન્સ રદ કરવાના આદેશ આપી દીધા છે. આ ઉપરાંત 4000થી વધારે લોકોના લાયસન્સ રદ કરવાના આદેશ આપી દીધા છે. તેની સાથે સાથે રોંગ સાઇડમાં જતા લોકોના લાયસન્સ પણ રદ થઈ જશે. 51થી 100 વખત નિયમ તોડનારા 4100 લોકોના લાયસન્સ રદ થશે. આ ઉપરાંત 101 વારથી વધુ નિયમોનો ભંગ કરનારા 1500થી વધુના લાયસન્સ રદ કરવા સૂચન કર્યું છે. સમગ્ર વિશ્વમાં 14મી જૂન વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવાય છે. ગુજરાત રાજ્ય શરૂઆતથી જ વિવિધ પ્રકારના દાનમાં અગ્રેસર રહ્યું છે. અંગદાન, ચક્ષુદાન અને રક્તદાનની સેવાકીય પ્રવૃત્તિમાં ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં મોખરાનું સ્થાન ધરાવે છે. દાન તો ગુજરાતીના લોહીમાં છે, તો લોહીનું દાન કેમ નહીં? આ સૂત્ર નવસારીના ગુણવંતભાઈ પટેલે સાર્થક કર્યું છે, જેમણે અત્યાર સુધી 115 વાર રક્તદાન કરીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. 18 વર્ષની ઉંમરે નવસારીના ગુણવંતભાઈને રક્તદાન કરવાનો વિચાર આવ્યો હતો. ત્યારથી તેમણે રક્તદાન કરવાની શરૂઆત કરી હતી. હાલ તેમની ઉંમર 45 વર્ષની છે. અત્યાર સુધી ગુણવંતભાઈ 115 વાર રક્તદાન કરી ચૂક્યા છે. આ રીતે તેમણે માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. છેલ્લા એક સપ્તાહથી ગૃહિણીઓ માર્કેટમાં જાય તો તમામ શાકભાજીના તોતિંગ ભાવ વધારો જોઈને વિચાર કરે છે કે ક્યાં શાક લેવા. અમદાવાદમાં શાકભાજીના ભાવ વધારે અને ગુણવત્તા ઓછી હોય તેવો માલ હાલ માર્કેટમાં વેચાઈ રહ્યો છે. કાળઝાળ ગરમીના કારણે શાકભાજીનું ઉત્પાદન ઘટી ગયું છે, જેના પરિણામે શાકભાજીના ભાવમાં અસહ્ય ભાવ વધારો જોવા મળી રહ્યો છે. છૂટક બજારમાં શાકભાજીના ભાવ 100 રૂપિયાને પાર પહોંચી ગયા છે.
સાસણગીરમાં સિંહનું વેકેશન શરૂ થઈ રહ્યું છે. આગામી 16 જૂનથી 15મી ઓક્ટોબર સુધી સાસણ ગીર અભયારણ્ય બંધ રહેશે. ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને 4 મહિના સુધી સાસણ ગીર અભયારણ્ય પ્રવાસીઓ માટે બંધ રાખવામાં આવશે. જો કે દેવળિયા સફારી પાર્ક ખુલ્લું રાખવામાં આવશે. આ સફારી પાર્કની મુલાકાત લેતા પ્રવાસીઓ ઓફિશિયલ વેબસાઇટ પરથી ઓનલાઈન બુકિંગ પણ કરી શકશે. ચોમાસાની ઋતુમાં સિંહ સહિત વન્યજીવો માટે સંવરણકાળ હોવાથી વન્યજીવોને ખલેલ ન પહોંચે તે માટે સાસણના જંગલમાં ચોમાસાના 4 મહિનાનું વેકેશન રાખવામાં આવે છે. નોંધનીય છે કે વર્ષ 2023માં 1.95 લાખ પ્રવાસીઓએ જંગલ સફારી અને 6.88 લાખ પ્રવાસીઓએ દેવળિયા પાર્કની મુલાકાત લીધી હતી. જંગલ સફારીની મુલાકાત લેવા માટે દેશ વિદેશથી લોકો આવતા હોય છે. ભગવાન કૃષ્ણના ભક્તો અને વલ્લભાચાર્યના અનુયાયીઓ વતી દાખલ કરેલી અરજીમાં પુષ્ટિમાર્ગ સંપ્રદાય તરફથી એવા આક્ષેપ કરવામાં આવ્યા છે. દેખીતી રીતે મહારાજ બદનશી કેસ 1862 પર આધારિત આ ફિલ્મ છે, જે તે સમયના અંગ્રેજ જજોએ આપેલા ચુકાદાની વાત ફિલ્મમાં પ્રાથમિક રીતે જોતા સંપ્રદાય વિશે બદનામીવાળી ભાષા વપરાઈ હોય તેવી પૂરી શક્યતા છે, જે ફિલ્મમાં દર્શાવવામાં આવેલ દ્રશ્યોથી જાહેર વ્યવસ્થાને અસર કરે તેવી પૂરી શક્યતા છે અને સંપ્રદાયના અનુયાયીઓ અને હિન્દુ ધર્મ સામે હિંસા ભડકાવી શકે છે. અરજદારોએ હાઈકોર્ટનું ધ્યાન દોર્યું હતું કે હિન્દુ ધર્મની નિંદા અને ભગવાન કૃષ્ણ તેમજ ભક્તિ ગીતો અને સ્તોત્રો વિરુદ્ધ ગંભીર નિંદાકારક ટિપ્પણી કરવામાં આવી છે. એટલું જ નહીં, અરજદારોએ અગાઉ નેટફ્લિક્સ અને યશરાજ બેનરને એપ્રિલ મહિનામાં રજૂઆત કરી હોવા છતાં આ બાબતે કોઈ નિર્ણય લેવાયો નથી. આ ફિલ્મ ઓટીટી ઉપર રિલીઝ થવા જઈ રહી છે, જે સમગ્ર વિશ્વમાં વ્યાપ્ત છે. જેથી અરજદારોનું માનવું છે કે જો ઓટીટી પર ફિલ્મ રિલીઝ થશે તો પુષ્ટિમાર્ગીય સંપ્રદાયની છબી ખરડાશે અને ધાર્મિક લાગણીઓ દુભાશે. ક્ષત્રિય આંદોલનના કારણે ભાજપ માટે લોકસભા ચૂંટણીમાં માથાનો દુખાવો બની ગયેલા પરસોત્તમ રૂપાલાને જ્યારે મંત્રીપદ ન મળવા વિશે પત્રકારો દ્વારા સવાલ કરવામાં આવ્યો તો તેમણે કહ્યું કે આમાં એવું કંઈ છે નહીં. મંત્રીપદ આપવું કે ન આપવું તેના કોઈ કારણો ન હોય. પક્ષ અને વડાપ્રધાને જે નિર્ણય લીધો હશે તે યોગ્ય જ હશે. હું તેનું સ્વાગત કરું છું અને તે નિર્ણય મને સ્વીકાર્ય છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણી સામે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય આંદોલનના પડકાર છતાં 5 લાખ જેટલા વોટ માર્જિનથી જીત મેળવી હતી. તેઓ હવે સાંસદ બનતા જ ફરી એક્શનમાં દેખાયા અને રાજકોટની મુલાકાત લઈ જિલ્લા પંચાયતના પદાધિકારીઓ સાથે બેઠક યોજી હતી.